રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાત સાડા સાત જેવું થાય છે ને આપણે જવું છે વાડીએ. સાડા સાત જેવું થઈ ગયું છે, વાડીએ જવું છે. વાડીએ શું કામ કરી પણ એ બે ત્રણ કામ છે, હવે એકલા એકલા જે થાય એ કરવાનું છે ટૂંકમાં. જો કપાસમાં હાથી હાંકવાની ગણતરી છે, કદાચ એ હાલે તો એ હાંકશું. ટ્રેક્ટર જો નવરું છે તો, નકર પછી દવાનું કામ કપાસ આપણે વાવવા રાખીએ એમાં ચાલુ કરવું છે. એ પણ જો મેળ આવશે તો એ કરવું છે, પણ દવાનું કામ તો આજ નહીં મેળ આવે. એનું કારણ છે કે એવું છે કે પગ દુખે છે એટલે આજ નહીં મેળ આવે. પગ આજ મીંડો દુખવા, સારો પગ દુખે, જે ગોઠણ ગોઠણમાંથી દુખે છે. એટલે જે ઓલો ટૂંકમાં આપણે કટર માથેથી પડી ગયા હતા ને એનો એ જ પગ ટૂંકમાં જમણો જ એ ત્યારે ધરબાણો હતો. એટલે એમ એનો તો દુખાવો હોય કે શેનો હોય બહુ ખબર નથી, પણ આમ બીજું કંઈ થયું નથી, પણ આથે આથે દુખે છે એમનો ટૂંકમાં. પછી એની હિસાબે દુખતો હોય તો રામ જાણે જી હોય. હાલો પછી જો મટી જાય ને થોડુંક એવું સારું હોય છે તો કદાચ છાંટી દી હોતી, નક્કી ન હોય. એટલે કપાસમાં દવા છાંટવી છે આપણે. હાલો તો મીરા છે ને ત્યાં મસ્ત મસ્ત બાંધી છે. મીરાને આજે અંદર ને અંદર બાંધી ટૂંકમાં. જય ગૌ માતા. આજ બહાર નથી લીધી, આજ અંદર ને અંદર છે. જય ગૌ માતા. જ્યાં બા ને બધા બેસી ગયા કાનૂન. કા ભાઈ ભણવા જવું છે? હે દીકુ નથી જવું? કેમ શરદી થઈ ગઈ છે? શરદી થઈ ગઈ છે નહીં, જો શરદી થઈ ગઈ, માથું થકે છે.
હા, યુનિફોર્મ ધોઈ દો સાહેબ.
યુનિફોર્મ કાઢ નાખાય ને ભણવા ન જવું હોય તો કાઢ નાખજો.
કાઢ નાખો કા આગળ.
હાલો કયો રામ રામ.
અંબામ સીતારામ દાદા ગયા હતા.
આ જો એને કરતર જેવું આવી ગયું છે, એટલે તો આ ધીમો બેઠો હોય, નકર તો ઠેકડા જ મારતો હોય. જો બાઈ અહીં બેઠા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હે કાનું ઠેકડા જ મારતો એને કાઢી ગયું.
શરદી ભારે થઈ ગઈ થોડીક.
હમ ભાઈરે થઈ ગઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો દવા તો પાઈશી પણ તોય નથી હારતી.
દવા એવું લાગે તો સંદીપ સાહેબ લઈ આવાય,
લઈ આવી છે ને આપણે પાછી દવા. હે, ગામમાં દવા,
લઈ લઈ આવજો મારો દીકરો, એટલે સારું થઈ જાય સટ.
ગામમાં દવા લઈ.
હાલો હું જાઉં છું વાડીએ હો બા. આપણે પહેલાં વાડીએ પૂગીને વાવવા રાખીને એ કપાસમાં આટો મારી આવ્યા. એમાં જો ગારો છે થોડો થોડો, કારણ કે હમણાં પાયેલું હતું અને બીજા નંબરમાં કાલે સાંજના સાટા ટૂંકમાં સારા હતા, એટલે ગારો થઈ જાય એવા ટૂંકમાં. ગામમાં ઓછા હતા પણ અહીંયા વધારે હતા, એટલે રેડો એક સારી પેટ આવી ગયો. અને આજ વાતાવરણ છે ને આખું બધું ફરી ગયું છે. આજે પવન થઈ ગયો હુર્યો, પાછો જે વરસાદી વાતાવરણ હોય ને એવો પવન થઈ ગયો છે હુર્યો. ક્યારેક ક્યારેક પવનની ગતિ થઈ ગઈ ધીમી થોડીક, કારણ કે પવન જે વૈસે બે ત્રણ દી હતો એથી ગતિ થઈ ગઈ ધીમી ને આજ થોડાક વાદળ થાય વધુ પડતા છે, કાયમ હોય એથી ડબલ એમ ટૂંકમાં વાદળા નીકળ્યા રાખે, ઘાટું થોડુંક વાતાવરણ થઈ ગયું ને વરસાદ કદાચ પાછો આવે હોતે એવું દેખાય છે. બરાબર. તો હવે આપણે એમાં ગારો છે, એમાં હાથી આખું તો હાથી નથી હાલે એમ ને દવાઈ નથી છટાય એમ. હવે બપોર પછી કદાચ જો તડકો નીકળશે સારો, તડકો તો અટાણમાં નીકળ્યો છે, પછી સારો કદાચ નીકળશે તો બપોર પછી દવા કદાચ છાંટશું. હાથી તો અહીં ઉપર ધાર મેં બતાવી ને તમને, ધાર ધારમાં હાલે એમ છે, પછી નીચે જે કરાર ભાગ રહ્યો એમાં ટૂંકમાં નથી હાલે એમ, એમાં ગારો વધુ પડતો છે. એટલે કીધું આપણે છે ને શાકભાજી ઉતારી લઈ. ભીંડો પહેલાં ઉતારી લીધો, ભીંડો ઉતરી ગયો ને હવે છે ને અહીંયા ભીંડો છે એમાંથી ઉતાર્યો અને ઓલ પણ છે એ બેમાંથી ઉતરો, અહીં ઠેલીમાં ભર્યો છે અહીંયા. તો બે અઢી કિલો જેટલો ભીંડો ઉતરો અને કંટોલા થોડાક મેં કીધું કંટોલા કેવા છે જોવા જ દે, તો કંટોલા છે ને ભર્યા લૂથ બૂથ, કંટોલા તો મલકના છે. આપણે છે ને અહીંયા જ આ બધે કંટોલા વાવેલા છે. આ ઘણા ફેરું મેં વિડીયોમાં બતાવ્યું છે, પણ કંટોલા શરૂઆતમાં થોડાક ઓછા થતા, શાક શાકના જડતા, પણ આજ તો છે ને એક શાક એકના તો ઉતરી ગયા, પણ હજી જો એટલા ભર્યા જો. એટલે આ બધા કંટોલા જોવો તમે.
જો મસ્તીના હે, બહુ કંટોલા હે, ઉતારી લી ધીમે ધીમે, એટલે શાક એકના થઈ ગયા છે ને પછી થોડા ઘણા આડાવરા મોકલાવી દેવું, નકર આ પછી ખોટા ગઈઢા થઈ જાય, એટલે આપણે ઉતારી જ લેવા પડે. અને પાવામાં તો હવે જો આપણે વાવવા રાખી એ કપાસી પી ગયો છે, મગફળી પી ગઈ છે, અને આ વાડીવાળો કપાસી કાલ ભાઈએ પાઈ દીધો છે, બપોર પછી બપોર પછી આવ્યો છે તો પાઈ દીધો છે, થોડોક રહ્યો છે એ કદાચ જો પાવર હવે આગળ આવે તો પાઈ દેવું, નકર કાંઈ નહીં. અને આ શાકભાજી બધું આપણે તે દી પાઈ દીધું, મગફળી ચાલુ કરીને તે દી. ડુંગળીને એવું આપણે છે ને અહીં વાવી દીધું છે, જૂની સોરી હતી ને ત્યાં ગાજર આમ વાવ્યા હતી, જૂના સોરા હતા એ ઉપાડ નાખ્યા, એમાં ગાજર વાવી દીધા, એટલે એવું બધું વાવેતર અહીં થઈ ગયું છે. હવે લગભગ પાવર એ ઘડી આવી છે, તા પાવર આવે ને ત્યાં કંટોલા ઉતારી લઈએ આપણે. જે આપણે કપાસમાં વાડીવાળો કપાસ ઘરના રહ્યો ને એ કપાસમાં ખાતર નખાઈ ગયો ને પીએ જા ઘડીએ, કારણ કે કાલ પાયે પાઈ દીધો ખાતર નાખીને, અને આજ હવે રહ્યા હતા પાંચ છ નાકા, એ જ આગળ પી જાય. હાલો હવે પછી વહી જાય ઘરે, અને બપોર પછી આવી એટલે વાવવા રાખી એમાં રા પાકી નાખવીશ. કેમ?
હમ રામ રામ ને સીતારામ બધાને.
હાલો જો કપામાં ખાતર નખાઈ ગયું અને પીએ ગયો.
એ ગયો.
આમાં તો હવે હમણાં હાથી નહીં હાલે, કારણ કે હાથ પીધો એટલે તો આમ તો હાલે એમાંય નહોતું, જો કે આમાં ગારો જ હતો, આ રીતે ગારો હતો ને પસાટમાં, એટલે આમ સુકાઈ ગયું હતું. અહીં હવે પસાટ પસાટ રહી હતી, કારણ કે આ પાણીનો ભેજ સતત એમને એમ છે એટલે સુકાતું નહીં. એટલે હવે એવું લાગશે તો આમાં નીંદા નાખશું, કા આટલું શું વાર લાગે નીંદી નાખશું. આ જો હવે બેમાં આવે છે ને આના પછીનું આ એક આ એક વાત રહ્યું. હવે પછી છે ને આપણે વાવવા રાખીને એ કપાસમાં રા પાકી નાખવી. એ પી ગયું એને તો બે ત્રણ દી થઈ ગયા, કા ત્રણ ત્રણ ચાર દી થઈ ગયા. એટલે હવે છે ને આવું આવું મોટું મોટું કોકો ખડ છે ને એ પછી વીણી લેવું. અને આપણે કંટોલા જે કાંઈ ઉતારવાનું હતું ભીંડો ને એ બધું ઉતરી ગયું. હવે કપાસ આમ થઈ ગયો છે સારો, એમ કંઈ વાંધોય નથી, પણ નવો માલે જો હવે મીંડો લાગવા આ રીતે સાપા, નકર હમણાં તો બધું બંધ થઈ ગયું હતું, કારણ કે આ ઓલું વાવાઝોડું વરસાદ ગયો ને તે પછી બધું બંધ થઈ ગયું, પણ હવે હમણાં પાછું મીંડું છે લાગવા, એટલે કીધું ખાતર નાખીને પાઈ દઈશ, જે આપણા ભાગમાં હોય થઈ જાય. બાકી તો નકર છે ને આ રીતે ડોકાઈ મીંડો કાઢવા હવે, નકર હાવ બધું બંધ થઈ ગયું હતું, ઉપર ડોકું ન હાલતું અને નવો માલ એ લાગવાનું બંધ થઈ ગયો.
હા, નવો માલ જો કેવડો હોય.
આ જો નવો માલ કેટલો મીંડો લાગવા, આ બધી ડાયરે ડાયરે બધે જો આ રીતે ફરતી બાજુ મીંડું લાગવા. પણ જો હવે આ ભાગમાં હોય તો બસે, નકર તો હા વીસ વીસ તારીખ પછીનો વરસાદ કહે છે, એ પાછો જો થાહે તો પાછું ખરી જાય કા.
હા, વરસાદ ન આવે તો
તો આમાં તો બધું એવું હોય, હાયલા રાખે, તો ભાગમાં હોય એમ થઈ જાય, અને બાકી તો ન થાય તો ઠીક ભાગ આપણા, એવું છે બધું. હવે આમાં બધે છે ને આપણે વાવવા રાખીને એ કપાસમાં નહીં પણ બધે હવે લાગત કપાસમાં આ રીતે સારા થઈ ગયા છે ને માલ મીંડા નવા લાગવા. અને હવે ફૂલ ફાલે મીંડા દેખાવ, નકર તો ફૂલ ક્યાંય જોવા જ ન જડતું. આ રીતે ફૂલ મીંડા ઘણા ઠેકાણે દેખાય છે. પારવા પારવા આજ પચીસ દિવસ પછી આજ ફૂલ જોયા ક્યાં, પચીસ દિવસ થઈ ગયા એક જ ધારા, પચીસ દિવસ થઈ ગયા એક ધારા, એને આજ ફૂલ મીંડા પારવા પારવા ક્યાંક ક્યાંક દેખાવા, નકર પચીસ દિવસ આવું બધું બંધ હતું. જે આપણે ઓલું વાવા હાઈટમ આઈટમ ગઈ ને વાવાઝોડાવાળો વરસાદ, એ તે પછી બધું બંધ થઈ ગયું હતું. અને આમાં ઘણા ખરા છોડવા જો આપણે હાવ ફૂંકાઈ હોતી ગયા જો આ રીતે, કારણ કે એ વાવાઝોડા છે ને મયડી ટેડી નાખ્યું હતું કા બધું ઊંધા નાડા હવરું કરી નાખ્યું હતું બધું, એટલે અમુક છોડવા હુકાણા, બાકી લાગત નથી હુકાણો, પણ ક્યાંક ક્યાંક ગુંડે ગુંડે, હા ગુંડે ગુંડે અમુક પાછ છોડવા ફૂટી હોતી ગયા છે ને અમુક હુકાઈ ગયા, એવું બધું હાલ્યા રાખે.
ઊંધું નામ ને ફૂટી ગયા હોત.
હાલો હવે એક નાખું રહ્યું છે સહેલું, એ પાઈને પછી વયા જાય ઘરે. મેં પરમદીના વિડીયોમાં પૂછ્યું હતું કે અમારા અવાજની ક્વોલિટી અને વિડીયો કેવા બને છે એ પણ કેવા વિનંતી છે. તો બધા ભાઈઓ હવે છે ને આપણને સારા રિસ્પોન્સ આપ્યા છે, બરાબર. તો તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. એમાં ઘણા ભાઈઓના નામ મને આવડે છે અને ઘણા ભાઈઓના નથી પણ આવડતા. તો એમાં ખાસ એક તો મિતેશભાઈ સોલંકી છે, ક્યાંના હોય ભાઈ તો મને ખબર નથી, બરાબર. પણ આ વખતે તમે કમેન્ટમાં તમારા ગામનું નામ જણાવવા બધાને વિનંતી છે, કોણ એટલે મને ખ્યાલ આવે કે તમે ક્યાં ક્યાં ગામથી મારો વિડીયો જોવો છો, બરાબર. તો બધા ભાઈઓ છે ને જ્યાં જ્યાંથી વિડીયો જોતા હોય એ આજના વિડીયોમાં તમે કમેન્ટમાં તમારા ગામનું નામ જણાવજો, બરાબર. એટલે મને પણ ખ્યાલ આવે, એ બાજુ ક્યારેક આવું તો હું કહું ભાઈ આજ આગલા વિડીયોમાં કે ભાઈ હું તમારા ગામની આજુબાજુમાં આવવાનો છું, બરાબર. તો આપણે રૂબરૂ કંઈક મુલાકાત થાય. અને અમારા ગામનું એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે તમારું ગામ કયું એમ, તો એ ભાઈ એનું ગામનું નામ હોત લખ્યું હતું કે ટીંબડી, તાલુકો જેતપુર, બરાબર. તો અમે જેતપુર તાલુકામાં જ છે, થાણા ગાલોર ગામ છે અમારું, બરાબર. તો ગામનું આપણે તો હાવ નજીક જ છે, અને અમારા વાડી જ તમારા રૂપાવટીની સીમ ને અમારા ગામની સીમ એક થઈ જાય. રૂપાવટીથી તમારે થોડુંક આઘું સેટું ટૂંકમાં થાય, એટલે આપણે કાંઈ ઝાઝો અંતર છે નહીં.
મને એમ છે અંદાજે લગભગ દસક કિલોમીટરનું અંતર હશે. તો ટીંબડીના ભાઈની પણ કોમેન્ટ હતી, તેનું નામ તો હું નથી જાણ આવતું ઓલું આવડતું મને ટૂંકમાં, પણ એમની કોમ કોમેન્ટ હતી કે તમારું ગામ જણાવવા વિનંતી, અને તમે તમારા ગામનું નામ લખ્યું હતું કે અમે ટીંબડીથી સહી એમ. તો તો આ વખતે બધા ભાઈઓ છે ને ગામનું નામ ખાસ જણાવવા વિનંતી, બરોબર. તો ઘણા ભાઈઓ આપણને એમ કીધું કે નાના જીતુભાઈ તમારો અવાજ પણ રેડી આવે છે અને વિડીયોની ક્વોલિટી પણ સારી છે, બરોબર. તો રનિંગ અમે તો દેશી માણસો છે, ગામડાના, ખેતી કરી છે, બરોબર. એટલે જે કાંઈ અમારી જીવનશૈલી છે એ તમને બતાવતા હોય છે, બરોબર. ખાસ અમારી અમે અમુક વસ્તુ એવી હોય કે ક્યારેક ક્યારેક કામમાં હોય તો બધું વસ્તુ ન હોત પણ બતાવી શકતા, એ અમારી ભૂલ થતી હોય, બરોબર, કે બધી વસ્તુ લાગત અમે હાવ એવી રીતે ના બતાવી શકતા. જ્યારે અમને ટાઈમ મળે ને અને સારી સારી પળ અમે લેતા હોય, બરોબર. તો આ રીતનું છે બધું. એટલે એમાં ઘણાય પછી યુગભાઈ સોજિત્રા છે આપણે, એ ક્યાંક કનોણા બાજુથી છે, બરોબર. તો કયું ગામ એ તો હું ભૂલી ગયો, બરોબર. તો એમને પણ વિનંતી છે, તમે કીધું કે તમારો વિડીયો સારો આવે છે, સારી ક્વોલિટી આવે છે, અવાજ પણ સારો આવે છે. બધા એ ભાઈઓ હવે આપણને સારા રિસ્પોન્સ આપ્યા છે, તે બદલ ફરીથી દિલથી હું ખૂબ ખૂબ આભાર માનું છું તમારા બધાનો. હાલો તો હવે છે ને કયા ગામથી તમે છો ને બધા તે પણ કહેજો.